નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ ધારવિયા. વિદ્યાર્થી મિત્રો, જે લોકો જીએસઆરટીસી ડ્રાઈવરના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હતા એ વિદ્યાર્થી મિત્રો માટે સારા સમાચાર છે, રિઝલ્ટ આવી ગયું છે, બરાબર છે? એની થોડીક ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. આ ઉપરાંત કંડક્ટરનું મેરિટ ક્યારે આવશે? તો આચારસંહિતા પરિપૂર્ણ થઈ ગઈ છે. નજીકના ભવિષ્યમાં એટલે ટૂંકા ગાળાની અંદર કંડક્ટરનું પણ મેરિટ આવી જશે. એના માટે નીચે Ojas Study એપ્લિકેશનની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એ ડાઉનલોડ કરી લેશો જી. અથવા તો વિદ્યાર્થી મિત્રો, મારી સાથે જોડાવા માટે તમારે 93278 93278 80065 નંબર ઉપર મને વોટ્સએપ કરી દેશો જી, જીએસઆરટીસી કંડક્ટર અથવા તો ડ્રાઈવર લખીને, બરાબર છે? વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, જીએસઆરટીસી ની જે ડ્રાઈવર માટેની ભરતી હતી, જેની એક્ઝામ લેવામાં આવી હતી 28/1/2024 ના રોજ ઓએમઆર આધારિત પરીક્ષા લેવામાં આવેલી હતી, એનું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગઈકાલે આનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. આની અંદર અગત્યની સૂચનાઓ શું છે એ ખાસ તકેદારી રાખશો છે. જો તમારું મેરિટની અંદર નામ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ કરજો અને કેટલા માર્ક મળેલા છે ને એ પણ કમેન્ટ કરશો છે, બરાબર છે? પહેલી બાબત એ છે કે સીધી ભરતી કરવા માટે જે પરીક્ષા લેવામાં આવેલી હતી, બરાબર છે, એ પરીક્ષામાં પાસ થવા માટે લઘુત્તમ ગુણ ધ્યાને લેવામાં રહેશે નહીં. લઘુત્તમ એટલે વિદ્યાર્થી મિત્રો, કહેવાનો મતલબ એમ કે ઓછામાં ઓછા કોઈ ગુણ નથી, મેરિટના આધારે લેવામાં આવશે કે જેટલી ભરતી હતી એમાં મેરિટમાં તમારું નામ છે કે નથી, બરાબર છે? બીજું કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ, બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ જો પોસ્ટ ખાતાની અંદર લેખિત પરીક્ષા ફી 250 વત્તા વધારાનું પોસ્ટલ ચાર્જ ભરેલ નથી એવા ઉમેદવારોનું નામ આની અંદર નથી, બરાબર છે? જે લોકોએ ફીસ નથી ભરેલી એ લોકોનું આની અંદર નામ નથી, બરાબર છે? પસંદગી નિમણૂકને પાત્ર થશે નહીં, એટલે પરીક્ષામાં મેળવેલ ગુણથી જ તમારી પસંદગી થઈ જાય એવું જરૂરી નથી, મેરિટના આધારે તમારી ગણતરી થશે, તમારી પસંદગી થશે. બીજું કે 100 માર્કની જે પરીક્ષા લેવામાં આવેલી હતી એમાં વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહેલા ઉમેદવારો પૈકી સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોને જાહેરાતમાં દર્શાવેલ અનામત અને બિન અનામત જગ્યાને ધ્યાનમાં રાખી અને એક તૃતીયાંશના રેશિયા મુજબ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઉમેદવારોને બોલાવવાની યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે કે સાહેબ કોને કોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો મોકો મળે છે. અનામત અને બિન અનામતનો એક તૃતીયાંશનો રેશિયો રાખ્યો છે અને હવે પછી જીએસઆરટીસી ની જે વેબસાઇટ છે એના ઉપર આ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવશે.
બરાબર છે? તો આ વિદ્યાર્થી મિત્રો 358 પેજ છે. આની અંદર અલગ અલગ વિદ્યાર્થી મિત્રોના નામ છે, મેળવેલા માર્ક છે. તો જે વિદ્યાર્થી મિત્રોને આ પીડીએફ જોતી હોય એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. એ લિંક પરથી તમે આપણા ગ્રુપની અંદર જોઈન થઈ જાજો અને ત્યાંથી તમને આ પીડીએફ મળી જશે. તો જે લોકો ડ્રાઈવરની તૈયારી કરતા હતા અને મેરિટની અંદર નામ આવી ગયું છે, એ વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની પણ પ્રક્રિયા કરશે છે. બરાબર છે? કોણે કોણે બોલાવશે એ હવેની માહિતી હવે પ્રસિદ્ધ કરવામાં આવશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે એની ચર્ચા કરીશું. વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરશો જી. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.